તો hey guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો? તો આજનો બ્લોગ બનાવવાનું કન્ટેન્ટ મેં કહ્યું કે એક બ્લોગ બનાવી દઈએ. સવારના વાગ્યા હતા 8, સોરી, 10 વાગ્યાને 30 મિનિટ થયેલી છે. તો મેં કીધું એક બ્લોગ બનાવી દઈએ. તો આજનું કામકાજ રહેલું છે. જે આગળનો બ્લોગ તમે જોયો હશે તો તમને ખબર હશે કે આ કામ શું છે, તો એ બ્લોગ તમે જરૂર જોજો. તો આજે તમને કહીશું કે શું કામ આપણે છે, તો તમને બતાવીશું. તો આ ઘરકામનું કામ ચાલે છે, તમને બતાવીએ પાછળનો વ્યૂ બેક કેમેરાથી. અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ તમે જોઈ શકો છો કે આપણું આજનું કામ છે. આ જે જીગરનો ખંડ હતો એમાંથી માટો બહાર કાઢવાનો. તમે જોઈ શકો છો કેટલો બધો જે માટો છે વધારે છે. આ તમે જુઓ, કમસે કમ તમને ખ્યાલ આવી જશે. તો તમે આગળનો બ્લોગ જોયો હશે તો આ ખંડમાં આપણે બ્લોગ ઉતાર્યો હતો હોળી ધૂળેટીના દિવસે. તો અહીંયાથી કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ બધો માટો અહીંયા નાખેલો છે, તમે જોઈ શકો છો. અને અહીંયાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો 4 ખંડ હતા, તો એક ખંડ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. આ બીજો ખંડનું કામ ચાલુ જ છે હજી, કેમ કે હું એકલો જ છું, કોઈ ઘરવાળા બધા ગયેલા છે ઘઉં કાપવા, એ પણ કામ ચાલુ છે. અને આ ખંડમાં પણ કામ થઈ ગયેલું છે. આ તમે જોઈ શકો છો, આ ખંડમાં પણ કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયાથી ડાયરેક્ટ માટો બહાર ફેંકેલો છે અમે. અને આજુબાજુ ઘઉં કપાઈ ગયા છે અને કમ્પ્લીટ કામ થઈ ગયું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બધા 4 ખંડમાંનો માટો અહીંયા નાખેલો છે અને એક બાજુ ટ્રેક્ટરની ટોલી પણ લગાવેલી છે, કેમ કે વધારાનો માટો ટોલીમાં નખાય અને ટોલી પછી જે ખાડા ખાબોચિયા રસ્તામાં હોય ત્યાં નાખી દઈશું. આ ટ્રેક્ટર તમે લગાવેલું જોઈ શકો છો. અને આ રહ્યો આપણા ઘરનો આજુબાજુનો નજારો.
આ તમે જોઈ શકો છો, ઉપર જે 3 ફૂટનું લેન્ટર સણવાનું હોય છે એ પણ હવે તળિયું જે હોય છે ખંડનું, એ જે આવું હશે, જે સિમેન્ટનું બનાવેલું, એ અહીંયા પણ નાખી દેવાનું છે. પછી ધાબાનું કામ ચાલુ કરવાનું છે. અને નાસ્તામાં બનાવી છે ખાલી મેગી નુડલ્સ. આ તમે જોઈ શકો છો કે કેટલી સુંદર છે. તમને કોમેન્ટમાં કહેજો કે તમે મેગી ખાતા હો તો કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં જરૂર કહેજો. લાસ્ટ સુધી જોજો. અને આપણું આ જે કામ છે, કામકાજ એ ચાલુ કર્યું છે, તો આપણે પૂરું કરવું પડશે. તો આપણે આ કામને પૂરું કરીએ, પછી તમને વિડીયોમાં મળીએ. ફાઇનલી કામ પૂરું થઈ ગયું છે અને જે ખંડનો માટો હતો તમે જોયું હશે, તો સવારે આપણે 10 વાગ્યે 30 મિનિટે આપણે ચાલુ કર્યું હતું કામ, અને આ કમસે કમ 5:30 કે એટલી થઈ હશે. તો ફાઇનલી આપણે કમ્પ્લીટ માટો બહાર કાઢી નાખ્યો છે, તો તમને બતાવીશું. તો એક જે પાછળ એક કાકડો પપૈયાનો જે છોડ હતું, એ જે એનું મૂળ બહુ અંદર ગયેલું છે એટલે એ બહાર નથી નીકળતું, એટલે એને બહાર કાઢી રહ્યા છીએ. તો તમને પણ બતાવીશું. તો પાછળ તમે જોઈ શકો છો, એ પપૈયાનો છોડ છે અને ટ્રેક્ટરનો જે એક ટ્રેક્ટરનો માટો હતો એ બહાર કાઢી નાખ્યો છે અને એ ટ્રેક્ટર ભરેલું પણ છે, તમને બતાવીશું. આ તમે જોઈ શકો છો કે અહીંયા પપૈયાનું જે છોડ હતું, તમને આગળનો બ્લોગ જોયો હશે તો જે ઘણું વધારે ઊંચું હતું, કમસે કમ આ અભરાટ છે એટલે ઊંચો પપૈયાનો છોડ હતું. અને એને આ કામ ચાલુ કરવા માટે એને કાપી નાખવામાં આવ્યો, કેમ કે ઘરની અંદર હતું એટલા માટે. આનું મૂળ તમે જોઈ શકો છો કેટલા જાડા છે આના મૂળ, અને લગભગ કેટલા સુધી ગયા હશે ખબર નહીં. અને તમે જોયું હશે કે કેટલો માટો હતો એ બસ બધો જ બહાર કાઢી લીધો છે. આ તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણું કામ હતું એ પૂરું થઈ ગયું છે. હવે બીજું કામ છે, આ જે પથ્થર ખરા એના ટુકડા કરીને એને ગોઠવી દઈશું. પછી એના ઉપર સિમેન્ટનું જે કંકર હોય એમ બનાવીને જે કહેવાય એ નાખી દેવાનું.
આ બ્લોગને આટલે સુધી એન્ડ કરીશું અને મળીશું નવા બીજા બ્લોગમાં. અને આ બ્લોગ તમને પસંદ આવે તો કોમેન્ટમાં જરૂર કહેજો અને કેવું બ્લોગ બનાવો એ પણ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને મળીશું બીજા નવા બ્લોગમાં.